ફાઇનલી આપણે જતા આજ નોકરી, નોકરી જઈને ઘેર આવી ગયા. 3 વાગ્યા, 3 વાગ્યા, પણ તાપ હારો વધારે લાગે તો આયા આવીને હવે સીધું નાવું. તે પેલી પોણી કાઢે એટલી વાર, પછી આપણે નહીં લઈએ. ચા મિલવાનો ટાઈમ થઈ ગયો ને, આ દૂધ લઈને આવા. લઈ લઈ લે, જઈ લે, દોયડી લઈ લે ચાઈના.
હા, દૂધ તો બેટા.
અને આપણો આ સાહેબ પોણી કાઢી દીધું, તે હવે નહીં લઈએ. તાપ જબર લાગે. ચા મિલવાની હાલ જ?
હા, કેટલા વાગ્યા?
વાગ્યા 3:30.
તાર પર 3:30 વાગે.
તો મિલ દેતા ને. હોવા, મિલ દે, મિલ દે જલ્દી ચા હેઠ. કરણીને તો 4, 4:30 આવશે, પપ્પા આવશે કહો તો મેં લીધો તને ચા ને આપણે ને હવે હું જઉં ના આવે. ફાઇનલી આપણે નહીં બેન તૈયાર થઈ ગયા ને પપ્પાને જ્યાં ત્યાં તો શેતર લસકામ પોણી હતું, તે પોણી વાળવા જ્યાં હાલ આવ્યા અને મમ્મીને ચા પીવા બેસી ગયો. ચા પીવાની હે? હા, ચા પીવાની હે? સાચી રહ્યા હો મમ્મી?
હા.
ચો જઈને આવ્યો તા?
કેટલા થઈ?
પી રહ્યો લસકો?
ના, નહીં પીધો.
તા કઈ શાંત અંતન ચા ચે પીવો તો અંતન ચા પી તા ખૂણામાં બે.
કાલ પી રે.
હા, ખૂણામાં બે તા, ખૂણામાં જ બેહીને ચા પીએ ને તા. લે તાણ ખાવાનું કે લવાડું છે કાંઈ એવું રીવું રીહોણો હતો. અમે જઈએ બલોલ. હાય ગાઈઝ, આપણે બલોલ જ્યાં હતા તે મરચુરિયમ લાવી, તે તમે જોઈ શકો છો. રિયુ ઇન કાચી અને ઇન બુન ત્રણ જણો ખાય ને આપણને તો કોઈ ખાવાનું ભાવે પૂછતું નહીં. રિયુ, મને નહીં ખવડાય?
ખાઈ લે, ખાઈ લે કે.
હા,
ખાઈ લે, ખાઈ લે.
શું ખવડાય કે એવું આલે મન.
મંચુરિયન.
ચલો હવે મંચુરિયમ ખાઈને મળીએ. આજ વાગી ગયા 6:45 અને હોય તો રોટલા બનવાનું ચાલુ થઈ ગયું અને આપણે બનાવીએ પકોડી. તો પકોડીનો સામાન બધો તૈયાર કરી દીધો, તો આપણે બનાવીએ પકોડી. તમે બને રહેજો અમારા વ્લોગમાં. વાગી ગયા ફાઇનલી હાથ ના આપણે બનાવી દીધી પકોડી, તૈયાર થઈ જઈએ. હવે ખાલી મરચું આવે એટલે મરચું થોડું નાખવાનું હોય, એટલે મરચું બરચું નાખી તમને બતાવું કે પકોડી મેં બનાવી આજ તો મારા હાથની. તો તમે બન્યા રહેજો અમારા વ્લોગમાં. બધું તૈયાર કરીને મેં લીધું હોય કાં પોણી, બટાકો, પણ હજુ મરચું આવ્યું ને ફાઇનલી મરચું પણ આવી ગયું. હવે બધી વસ્તુ આવી જઈ. હવે પેલી પકોડી લાય, પકોડી પણ આવી જઈ. લાય મેલ ને હેડ.
અને હાથ બાથ ધોઈ બોઈને આવી જો હાડો ખાવા.
વાંધો હજુ.
હવે હજુ હવે હા, જલ્દી વાહન ધોઈ લે તો આગળ હું બનાવી દઉં હેઠ. અને મેઠું લાવી નહીં, મેઠું લાવી.
હાય ગાઈસ, આ તો અમારા રેહાન તે પકોડી બનાવો.
ખાવી?
હોવા.
ખાવાની?
હોવા.
તે બનાવ કે હેઠ. તીખી બનાવું, મોરી બનાવું?
તીખી તીખી.
તીખી તો મરચું નાખવું પડશે. અને ગાય કે ખાવી હોય તો આવી જાઓ અમારા ઘરે.
ગાઈસ, ખાવી હોય તો આવી જજો અમારા ઘરે.
રોટલા બોટલા બનાવી દે.
હવ.
શાક બની.
મમ્મી આવ્યો.
મમ્મી, પકોડી નહીં ખાવી?
હા. ખાવાની.
હા, ખાવાની. તીખી બનાવ, મીડિયમ રાખું? તારો લે બોલ. હા.
પંખો ચાલુ હા.
વાગ્યા 9:15 થવા આયા હા અને ખાવાનું હવે થયું અમારે તો. અમે આપવા ગયા હતા વાહમાં, થોડુંક કામ હતું તે. હવે મમ્મી ખાધો? હા, માપા ખાય ને આપણે ખાઈ લીધું. તો ખાટલા પાથરવાનું ચાલુ થઈ ગયું. હવે પાછા પેલો ભાઈ જા પાટલો હેલ. હા, ચંપા.